ખેડામાં ચોંકાવનારી ઘટના બની છે અને નાશ કરવા લાવેલા દારૂની ચોરી થતી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસની હાજરીમાં જ કેટલાક લોકોએ દારૂની બોટલો ઉઠાવી હોય તેવા ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે. લોકો દારૂની ચોરી કરતા હોય એવો વિડીયો સામે આવ્યો છે અને જેકેટમાં દારૂ સંતાડતા બે વ્યક્તિ કેમેરામાં કેદ થયા છે. કેમેરો જોતા જ આ બંને વ્યક્તિ દ્વારા દારૂને પાછો મૂકવામાં આવ્યો અને દારૂ ચોરતા આ બંને વ્યક્તિ કોણ છે તે મોટો સવાલ છે. કપડવંજમાં પોલીસે કરેલા પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવી રહ્યો હતો અને તે દરમિયાનનો આ વિડીયો સામે આવ્યો છે, જેમાં બે વ્યક્તિ આવે છે અને જેકેટમાં દારૂની બોટલ લઈ જવાનો પ્રયાસ કરે છે. તો અમારી સાથે હાલ સંવાદદાતા ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, આ ચોંકાવનારી ઘટના જે સામે આવી છે, બે વ્યક્તિ કોણ હતા કે જે દારૂની ઉઠાંતરી કરીને જઈ રહ્યા હતા, શું અપડેટ મળી રહ્યું છે તેને લઈને?
ચોક્કસથી વાત કરવામાં આવે તો ગત રોજ kheda જિલ્લાનું જે કપડવંજ છે ત્યાં આગળ કપડવંજ પોલીસ સ્ટેશનના હદમાં આવતા જે પકડાયેલા વિદેશી દારૂ હતો તેનો નાશ કરવાનો સમગ્ર કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ કપડવંજના પ્રાંત અને ડીવાયએસપી વીએન સોલંકીની ઉપસ્થિતિમાં કરવામાં હતો. તે દરમિયાન કેટલાક યુવાનો દ્વારા આ દારૂ છે તે જેકેટ અંદર ચોરી જતા હોય તેવું સામે આવ્યું હતું. આ તમામ દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. મહત્વની વાત કરું તો ત્યાં આગળ કેટલાક કોન્સ્ટેબલ પણ ઉપસ્થિત હતા, સ્થાનિક પીઆઈ પણ ઉપસ્થિત હતા. ડીવાયએસપી તેમ છતાં લોકો દારૂ ચોરી જતા, જયારે મીડિયાના ધ્યાને આ વસ્તુ આવે છે ત્યારે તે લોકો જેકેટમાં છુપાયેલો દારૂ પાછો લઈને મૂકી જાય છે. આ વ્યક્તિઓ કોણ છે તેની હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. આ બાબતે પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારનું સ્ટેટમેન્ટ હજુ સુધી આપવામાં આવ્યું નથી. પરંતુ સવાલ એ ઉભો થાય છે કે જયારે કપડવંજના પ્રાંત અધિકારી ઉપસ્થિત હોય, ડીવાયએસપી ઉપસ્થિત હોય, તેમ છતાં તે દારૂની ચોરી થાય તો કેમ ચાલે?
જી ઉમંગ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. 31 ડિસેમ્બર નજીક આવતા જ બુટલેગરો સક્રિય થયા છે અને દસાડા પોલીસે દસાડા જૈનાબાદ હાઈવે પરથી મોટા પાયે વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. વિદેશી દારૂની 5628 બોટલ, જેની કિંમત 15.77 લાખનો દારૂ ઝડપાયો છે. પાપડના બોક્સની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા ટ્રક ચાલક સહિત બે શખ્સોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ટ્રક તેમજ અન્ય સામાન મળી કુલ 27.5 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. દારૂ મોકલનાર તેમજ દારૂ મંગાવનાર સહિત 4 શખ્સો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે અને કોચરિયા ગામની સીમ પાસે હાઈવે પરથી બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. રૂપિયા 48 લાખના 13,545 બોટલ દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. અનિરુદ્ધસિંહ રાહુલ તેમજ સંદીપસિંહ કાપસેની ધરપકડ કરવામાં આવી છે.
રાજકોટ શહેર એસઓજી દ્વારા કરવામાં આવેલ એનડીપીએસના કેસના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. લગભગ 71 જેટલા કેસના 83 લાખના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. ભચાઉ પાસે આવેલ એક ખાનગી ફેક્ટરીના ભઠ્ઠીમાં નાશ કરવામાં આવ્યો છે. તો મેફેડ્રોન ડ્રગ્સ, અફીણના લીલા છોડ, પોસના ડોડા તેમજ કેનાબીઝ ઘટકની પડીકી તેમજ ચરસનો નાશ કરવામાં આવ્યો છે. તો નાશ દરમિયાન રાજકોટના ડીસીપી, એસીપી અને એસઓજી પીઆઈ સહિતના અધિકારીઓ હાજર રહ્યા છે.